તા હાલો મિત્રો, આવો મિત્રો, વ્લોગ જોવા આવો બધાય. તો હાલો મિત્રો, કેમ બધાય? તમે બધા મજામાં જીવો ને? અમે એકદમ મજામાં હે ને. આજનો મારો નવો વ્લોગ ને વાગ્યા હતા ને બાર બાર વાગે આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો હે, કેમ કે આપણે હવાના વહેલા ઉઠ્યા હતા, કામકાજ બધું પતાવી લીધું હે, કપડાં ને હંજવારી ને પોતા ને ઠામડા ને ઠીકડા ને લુગડા ને બધું હે ને ઠેકાણે પુગાડી દીધું હે. ને અટાણે રાંધવાનું ચાલુ હે. જો કુકરમાં મેં દાળ મૂકી દીધી છે, દાળ ભાત કરવાના હે. ને હું જો બેઠી બેઠી ભરું હું માલ. તો હેને બેન આગળ ઉઠ્યા હે, આવીને જો હવે આવી ગયા હે. તો હું એકલી બેઠી બેઠી છે ને માલ ભરતી હતી, હવે ઉઠી ગઈ હે, એટલે હવે મને ભરવા નહીં દે. એટલે હવે આપણે હે ને હકેલો કરી ને મૂકી દઈએ, ઘડીક ખમીને આપણે ભરશું. ને હું કહેવાય, કાલના વ્લોગમાં બધા કોમેન્ટ કરતા હતા કે અમારે માલ જોઈએ, માલ જોઈએ. તો તમે છે ને વિડીયો મારો છે ને આખો નથી જોતા, અડધો જ વિડીયો જોવો હોય, એટલે તમારે છે ને બધીને કોમેન્ટ કરવી પડે છે. નકર મેં છે ને કાલના વિડીયામાં મેં બધીને કહી જ દીધું હતું કે અમારે છે ને ઘરના કારખાના નથી, હું અહીંયા વેસાતો લઈને માલ ભરું, હું મારો ઘરનું કારખાનું હોત ને તો બધીને ઘેરે એક એક બાસકી મોકલાવી દેત, બધાય રૂપિયાવાળા થઈ જાત. અમારે બાપલિયાઓ ઘરના કારખાનાને હું અહીંયા વેસાતો લઈને ભરું હું. તો હેને કિલાના સત્તર રૂપિયા ને વીસ રૂપિયા પંદર રૂપિયાની પ્રમાણે ભાવ આવતો હોય. ને જો ઓલે ફેરે હું માલ લઈ આવી હતી ને તો એના મને કિલાના કેટલા કીધા હતા? વીસ રૂપિયા કીધા હતા. એ જ માલ હે, પણ એના કરતાં હે ને માલની સાઈઝ થોડીક મોટી હે, તો આના કિલાના સત્તર રૂપિયા હે. એટલે બે રૂપિયા વધઘટ વધઘટ થતા હોય. આ રૂપિયા રૂપિયામાં પૂછ્યા મરીએ હે બાપા. તમે એમ કે અમને મોકલાવો, અમને મોકલાવો, કેમ મારે મોકલાવો? ને જો હું તમને માલ બતાવી દઉં હું, આ હે બોલ, એટલા બધા હે ને. આ છે એનો વાઇસર પ્લાસ્ટિકનો, ને આ છે એનું પાનું. આમાંથી હે ને માલ ભરવાનો હોય. આ બોલનો આ ભાગ હે ને એમાં એ ચડાવી દેવાનો હોય. મને એક હાથમાં હે ને ફોન છે ને એટલે એક હાથમાં મને મેળ નતો આવતો, તો હું તમને છે ને જાડો મોટો હે ને એક નંગ કરીને તમને હે ને હું દેખાડી દઉં કે આમ માલ હે ને ભરવાનો હોય. મોબાઈલ મારો હે ને હરખો રીહે નહીં, લપટે જાય વળી. હું ગ્લાસ રાખી દઉં.
એવા ફજીતા કરવા પડે જોતો પણ નત રહેતો મોબાઈલે મારો. નહીં રી હાલો, મહેનત તો સારી કરી પણ નહીં મેળ આવે. તો જો મેં હે ને ફોન એક જગ્યાએ રાખી દીધો હે, તુબાબેન નો આવે તો, નકર આગળી મેં તા ભરી લીધો માલ. તુબાબેન અહીં ના આવતા હો. તો જો આ પાનું હે, આ પાનામાં હે ને આ સાઈડ જગ્યા થોડી ખાલી હોય ને આ સાઈડ હે ને રિંગ પોરાવા હાટું થોડી કણી લીધેલી હોય ને આ હે નટ, અને છે ને અહીંયા રાખવાનો હોય આમ આટા, આ ભાગ છે ને આટાવાળો હે, થોડું બ્લર થઈ જાય છે. આ ભાગ હે ને આટાવાળો હે, આ ભાગ આટા વગરનો હે. તો જો આટા વગરનો હે ને એ નહીં, આટાવાળો છે ને એને આમ રાખી દેવાનો, અંદર છે ને ઓટોમેટિક વયું જાય. આવી રીતના હોય, થઈ ગયો. આમ કપડી રાખવાનો, પડે ન જાય ધ્યાન રાખવાનું, નકર પાછું પોરવવું પડે. પછી બે રિંગ લેવાની, તમને એક રિંગ ફાવતી હોય તો એક રિંગ, બે રિંગ ફાવતી હોય તો બે રિંગ. તો હું પહેલાં તમને એક રિંગથી બતાવી દઉં. જો આમ કૂયો હોય, ઉપરથી રિંગ પોરવી દેવાની અને આ રીતના નીચે આમ ઉતારી દેવાનું. તો જો રિંગ પોરવાઈ ગઈ. આમાં એક બોલમાં બે રિંગ હે ને પોરવવાની હોય, તો પાછો હું આમ બોલ રાખી દઉં, પછી આને આમ ઉપર લેવાનું, પછી બીજી રિંગ આમ રાખવાની અને આ રિંગને આમ હેઠી ઉતારવાની. થઈ ગયું. કંઈ મહેનત કરવાનું થતું હે નહીં, હેલબુન હટ હોય, ખાલી કલાક એક બેહો ને તો હેને ઘણોય માલ હેને આમાં નીકળી જાય. તો જો આપણો નંગ થઈ ગયો હે આ તૈયાર. તમને કઈ રીતના મારે બતાવવું? જો થઈ ગયો નંગ તૈયાર. ને નંગ કોનો હોય ખબર? આપણે પાણીનો નળ ના હોય, નળમાં ઉપર આપણે આમ વાલ બંધ કરીએ ને એ અંદરનો આ માલ છે પાણીના નળનો. તો જો માલ થઈ ગયો છે કમ્પ્લીટ. એટલી વાર લાગે, ખાલી બે સેકન્ડનું જ કામ છે. અને આમ રાખવાનું, આટાવાળો આટાવાળી જગ્યામાં અંદર રાખવાની. પછી મને તો જો બે રિંગથી ફાવી જાય છે એટલે હું તો છે ને ફટાફટ બે રિંગથી કરી લઉં, એક રિંગ ને આ બીજી રિંગ. ત્રટના જે મેથી ઉતારીએ ને તો જો આવી ગઈ ને એકારે બે. ઓમાં ટાઈમ વધારે જાય, આમાં ટાઈમ ઓછો લાગે. તો જો નંગ પરવાઈ ગયો. ખાલી ફટાફટ કરવાનું હોય, ખાલી કલાક એક બેહો ને તોય ભયો ભયો થઈ જાય. બસ થઈ ગયું એટલું જ કામ. ખાલી આ શું કહેવાય, પાનું લેવાનું, બોલ નાખવાનો, અહીંથી બે રિંગ લેવાની, રિંગ આમાં પોરવી, આ રીતના કપડી આમ હેઠું ઉતાર લેવાનું, એટલે આપણો માલ થઈ ગયો કમ્પ્લીટ થઈ ગયો. હવે આને મૂકી દેવાનો. હા બોલો, તુબાને ખાવું હે પાવ? પાવ ખાવું? મામા આયુ મામ, તુબાનું મામ.
તો જો આમાં કંઈ જાજી બધી કંઈ મહેનત કરવી પડતી હે નહીં, ખાલી થોડુંક કામ કરવાનું હોય. ને મેં જો આ માલ કરતાં કેટલી વાર લાગે, જો હું સવારે કલાક એક બેહું, કલાક બે કલાક બપોરે બેહું અને બે કલાક સાંજે બેહું, પાંચ કલાક બેહું. પાંચ કલાકમાં હે ને મારું કામ થઈ જાય. આખા દીમાં શું કહેવાય ચાર પાંચ કિલો નીકળી જાય. ને કિલ્લાના સત્તર રૂપિયા સોળ રૂપિયા હોય. જો તમારે આગળ ટાઈમ હોય, નાના છોકરા ન હોય, ખોટી ન કરે, તો તમે સવારનું કામકાજ કરીને બેસી જાઓ, તો તમે આખો દી બેઠા રહ્યો તો ઘણોય માલ કાઢી નાખો. પણ મારી આગળ એટલો ટાઈમ ન હોય, કેમ કે મારા ટાબર એરિયા ચિંતા, કામ કાજ, ઉઠવું ઉઠવું, એને ખવડાવું, પીવડાવું, નવરાવું, ધોવરાવું, એની વાહે મારી હે ને કલાક એક બે કલાક એમને વહી જાય. ને પછી હે ને મને કરવાય ન દે. ને મેં જે આગળના વ્લોગ નાખ્યો હતો ને એમાં તમે જોવો ને તુબા છે ને આખા ઘરમાં હે ને બોલ ઉડાડી નાખે. ને પછી હે ને ખોવાઈ જાય ને તો આપણે જઈએ માલ દેવા જઈએ ને તો એ લોકો હે ને માલ જોખે અને ચેક કરે. ને પછી જો એમાં કંઈ ઓછા બોસા થાય ને તો આપણા રૂપિયા હે ને એ કાપી લે, પૂરા રૂપિયા ન આપે. આમાં કંઈ થોડું કંઈ કમાઈ લેવાનું હોય, એ આપણામાં કમાતા હોય તો એ હે ને રૂપિયા હે ને કટ કરી નાખે. એટલે છે ને હું હજી અટાણે જોઈને થોડાક માલ ઉડાડી નાખ્યો હે. હું પછી એના ભેગું કરી અને મૂકી દઉં. આપણે માલ ભરવાનો થતો રહે નહીં. હા, ક્યાં મોમ ક્યાં પાવ ક્યાં એમાં ટાબરીએ હે ને ઉડાડી નાખે. પછી આપણે એમ થાય કે એક બોલ ગયો, એક બોલ, એક બોલની વાહે પસાગ્રામ ઓછો થઈ જાય. પસાગ્રામની વાહે પછી એ લોકો પૈસા કટ કરી લે. હું તમને જો માલ દેખાડું, આ હે ને આખું બાસકું સોળ સત્તર કિલાનું હે. આખો માલ આપણો હે ને કમ્પ્લીટ થઈ ગયો હે, ભરાઈ ગયો હે. ને આ બપોરે વયો જાહે ને પાછો હાંજે હે ને બીજો માલ આવી જાય. હા, તને દીધું તો ખરી, ક્યાં નાખી આવી પાવ ક્યાં? હે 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 હું તને આપ્યું તું મમ ક્યાં? જો કેવી હે એને બધાય પાવ ઉડાડવા હે. તને મેં પાવ આપ્યું તું ક્યાં? હા, આ રહ્યું જોવા, હેઠું ઘા કરી દીધું જોવા. તો હું ખાવું? ખોલી દઉં, ખાલી ખોલી દઉં. ગાંઠિયા ખાવા એમ કે ને, ગાંઠિયા ખાવા. આમાં તુબાને તો ગાંઠિયો ખાવો કે મામા નાખી દઉં આ રમકડામાં. તો આ ટી શર્ટ હું શું કરે, ગરમી થાય? અલા અલા સુખર ગઈ બલા રહેમત ખુદા. શું જોઈએ હવે? હવે પામ કાઢીને બધે ઉડાશે. ને જો હું તમને માલનું કહેતી હતી કે આપણો જો આ માલ કમ્પ્લીટ થઈ ગયો હે. આ છે માલ તૈયાર કરેલો, આ બધો થઈ ગયો હે, બાસકામાં ભરાઈ ગયો હે. ને પપ્પા બપોરે જાહે ને તો લેતા જાહે, ને કરીને ફોન આવશે જરૂરી હે ને તો એ લોકો લઈ જાહે. તો જો આવું બધું હે કમ્પ્લીટ થયેલું.
ને પાછા તમે મને એમ પૂછો કે અમારે જોઈએ, અમને આપો, બહાર ગામ આપો. જુનાગઢ એક એક તો કોમેન્ટ એવી હતી કે અમે જુનાગઢથી, અમને જુનાગઢ માલ મોકલાવો. એ બાપલિયા જુનાગઢ નો આપે, આ જે દરેડમાં રહેતા હોય ને એને જ આપે, બહાર ગામ ન આપે, કેમ કે એને ન પોહાય દેવું લેવું, ભાડું વધી જાય ને, ચાર્જ વધી જાય ને, બસમાં મોકલાવવું આ તે. તો આના કિલ્લાના વીસ રૂપિયા તો એ આપતા હોય ને એમાં તમને ત્યાં મોકલાવે તો એ પચાસ રૂપિયા તો એમાં વયા જાય, તેની વાહે વધે કામ. તો એ છે ને બહાર ગામ તો ન મોકલાવી હગે, જે દરેડમાં રહેતા હોય ને એને મોકલાવી હગે. ને જામનગરવાળાને જો કોઈ કામ કરવા અહીંયા આવતું હોય ને દરેડમાં, તો કોઈક હગાવાલા કે નહીં પણ શું કહેવાય, એના કારખાનામાં કામ કરતા હોય, એના જ કારખાનાનો માલ લઈ જતો હોય ને તો એવી રીતના આપે. બાકી સ્પેશિયલ ભાડું નાખીને કોઈના ઘરે માલ મોકલાવે નહીં અને કોઈને ત્યાં આપે નહીં. જો આડી હું જ છે, હું જામનગર રહેતી હોય ને હું દરેડમાં કામ કરવા આવતી હોય ને તો એમ કે વાંધો નહીં બેન, તમે લેતા જાઓ, પાછા તમે લેતા આવજો, અમે અમારું ભાડું ન ભોગવે, તમે તમારું ભોગવો, એ રીતના સમજાણું. તો જો એક ગુલાબનગરની કોમેન્ટ હતી, એક જામનગરની કોમેન્ટ હતી કે બેન અમે જામનગર રહીએ ને અમે ગુલાબનગર રહીએ, તો તમારા કોઈ આવતા હોય ને એને પૂછી લેવાનું કે તમારા આજુબાજુમાં કોઈ માલ દેતો હોય ને તો અમને આપે. બાકી આ પર્સનલી કોઈના ઘરે માલ પુગાડે નહીં. તો જાવું બધું હાલે હે ને અમારે દાળ ભાત કરવાના હે ને આપણા બેન ગયા હે ભણવા આહાના, તો એ આગળ આવશે. તમે જો દાળ ભાત કરવાના હે તો દાળે મૂકી દીધી હે ને રોટલીનો લોટે બંધાઈ ગયો હે. ને મારે જો ઘી કાઢવાનું હે તો મેં મલાઈ કાઢી નાખી હે, બધું રંધાઈ જાય ને પછી આપણે મૂકી દીધું ઘી, તો ભેગા ભેગ ઘી એ થઈ જાય ને ચાર પાંચ રોટલી કરવાની હે. કેમ કે સવારે નાસ્તા હતું, મેં લોટ બાંધ્યો હતો ને તો સવારે નાસ્તો મેં કરી લીધો, પછી લોટ વધ્યો હતો તે મેં મૂકી દીધો. હું કહું બપોરે હું રાંધીને તે પાછી રોટલી હું કરી નાખી. અટાણું રાંધવા આવી છું તો હવે હું રોટલી કરીશ અને ખાઈ પીને પાછી માલ કરવા બેસી જઈશ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? હજી જો તમને કંઈ ન સમજાતું હોય તો મને પ્લીઝ તમે બધા કોમેન્ટ કરજો અને મારા ચેનલને લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે હું જઈએ બ્લોગ નાખીને તે તમને મારો વિડીયો તમારા મોબાઈલમાં સૌથી પહેલાં દેખાશે. તમારે છે ને મારો વિડીયો બધીની પહેલાં જોઈ લેવાનો અને લાઈક કરી દેવાનો. ચાલો આવજો, પાછા આપણે મળ્યું એક કાલે એક નવા વ્લોગમાં. હાય હાય માસુમભાઈ આ કપા ઢોર નહીં કા, હાય હાય કામ કરવાને લોહી પીઓ મારા, હે લોહી પીતે નહીં નાવ મફત આવે હે? આપણે છે કે પાવની બેકરી કે એ મન થાય તે હેકી લેવું જોઈ લે, પણ બધીમાં બટકો ભરી ભરીને નાખી દી હે. છે ને બહુ જ વાયડી છે, ડાય જરાય ને એનું મન હોય ને તો જ રમે, એનું મન હોય તો જ ખાય, બાકી એનું મનનું ધાર્યું જ કરે. અટાણ જોઈને પાવ કાઢીને ઉડાડવા હે ને ઉડાડીને જ રહી હવે.
એ છટુકલાવ છટુકલાવ એ તો હાલો મિતલો, મિતલો તમને મારા વિડીયો જોવા કેવા લાગે? એ ચકુભાઈ, એ ચકુ ના માં ચકુ ના જો આખા પાવ કાઢી નાખશે હવે. તો હાલો હવે હું ફોન રાખું, હું રાંધી લઉં, પકવી લઉં, એને ખવડાવી લઉં. પાછા આપણે મળ્યું કાલે એક નવા વ્લોગમાં. તો આવજો મિત્રો. ને મારો વ્લોગ કેવો લાગજો, મારો વ્લોગ તમને કેવો લાગે એ થોડીક કોમેન્ટ કરી અને મને કહેજો હો. આવજો.